મારું નામ જગદીશભાઈ ચૌહાણ છે. હું સજીવન લાઇફ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જિલ્લા ફિલ્ડ કોઓર્ડિનેટરની પોસ્ટમાં છું. બનાસકાંઠા જિલ્લામાં જ્યારે શરૂઆત થઈ સજીવન લાઈફની ત્યારથી સૌથી પહેલાં અહીંયા મારું જોઈનિંગ થયેલું છે. એટલે મને ખૂબ ખુશી છે કે આપણા બનાસકાંઠા જિલ્લા માટે આપણે હરિયાળું બનાસ બનાવવા માટેથી કરીને ઝુંબેશ માટેથી જે આપણા જિલ્લાનું વહીવટીતંત્ર, Banas Dairy, માનનીય અધ્યક્ષ સાહેબ અને આપણા અમારી જે કંપની છે એના ડાયરેક્ટર શ્રી નીતુબેન, જેમણે એટલી મોટી ઝુંબેશ આપણા બનાસકાંઠા માટે હાથ ધરી કે અત્યારે હાલમાં કમસે કમ સાતેક જેટલા પ્રોજેક્ટ અહીંયા બનાસકાંઠા જિલ્લામાં રનિંગ થયા છે. જેમ પોલોનિયા આપણે અત્યારે જે જોઈ રહ્યા છીએ અહીંયા બધા, એ જ રીતે બીજા બધા જે પ્રોજેક્ટ છે, જેમ કે અમારે નરેશભાઈ છે જે ખેડૂત, એ હવે ડ્રાય પ્રોજેક્ટ કરવાના છે, જ્યાં શાકભાજી જે આવશે એ શાકભાજી ત્યાં અમુક ડ્રાય પણ થશે, અમુક શાકભાજી જે છે એ લીલી પણ વેચાણ થશે. જે રિલાયન્સ છે, આવી ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે જે બેન સાથે જોડાય છે અને એ ખરીદશે. એ સાથે સાથે અહીંયા આપણે એક બાગાયતનો પ્રોજેક્ટ પણ નાનો મૂક્યો છે, જેમાં બસો ખેડૂત ભાઈઓને બાગાયતી ખેતી કરવા માટે એક એકરમાં બાગાયતી ખેતી કરવા માટેથી કરીને આપણે એક મેસેજ દ્વારા આહવાન કરેલું છે. એમ એ રીતેના અહીંયા જો આપણે જોવા જઈએ તો સાતેક પ્રોજેક્ટ અમે કરી રહ્યા છીએ. સાથે અમને ખેડૂત ભાઈઓનો ખૂબ સહકાર અને સાથ મળી રહ્યો છે. એક વખત અમે ડેરીમાંથી રેડિયોનું રેકોર્ડિંગ લેવા માટે ખેડૂત ભાઈઓમાં ગયા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ઘણા ખેડૂત ભાઈઓ એવા છે ગોરમભાઈ જેવા કે જે વર્ષોથી ખેતી કરી રહ્યા છે, પાંચ પાંચ દસ દસ વર્ષથી prakrutikkheti કરી રહ્યા છે, પણ ક્યાંક અંશે એવું બને છે કે માર્કેટનો ઇસ્યુ છે કે એમનો માલ છે એ પ્રાકૃતિક તરીકે વેચવા માટેથી તકલીફ છે. તો એ માટેથી કરીને આપણે બધા ખેડૂત ભાઈઓને એ પણ જણાવવા માગીશું કે માર્કેટિંગ માટેની વ્યવસ્થા માટેથી કરીને અમે એટલી બધી વ્યવસ્થા બેન કરી રહ્યા છે કે અમે અહીંયાથી જે માલ છે ને એ મને એવું લાગે છે કે ઓછો પડશે, આપણે બનાસકાંઠા જિલ્લાની જે પ્રોડક્ટ છે એ ઓછી પડશે. એ રીતેનું માર્કેટિંગની વ્યવસ્થા Banas Dairy, શ્રી નીતુબેન અને અમૂલ ડેરી સાથે મળીને કરે છે. અને આપણી પાસે ઘણા બધા સ્કોપ છે. આપણે બધા આ ઝુંબેશમાં જોડાઈએ, hariyalu banas બનાવવા માટેથી કરીને બધાનો સાથ અને સહકાર હશે તો આપણે બધા સાથે મળીને આમાં આગળ વધીશું. અને હું ફરીથી એકવાર Banas Dairy, માનનીય અધ્યક્ષ સાહેબ અને શ્રી નીતુબેનનો ખૂબ ખૂબ આભાર માનીશ બનાસ વતી કે અમને આટલો બધો મોકો આપ્યો અને આટલી બધી સરસ યોજનાઓમાં જોડ્યા અને અમે બધા સાથે મળી સહકારથી આગળ વધીશું. આભાર, ધન્યવાદ.